નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. તો સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ 5ના CET પરીક્ષાના કોમન એન્ટ્રન્સ ટેસ્ટના ઓનલાઈન ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને આજે આપણે જોવાનું છે આ ઓનલાઈન ફોર્મ ક્યારે ભરાશે, એમની તારીખ, ફોર્મ ક્યાં ભરાશે, પરીક્ષાની તારીખ શું છે અને એ પરીક્ષામાંનું જે માળખું જે છે એ માળખા માટે પણ સંપૂર્ણ સ્ટુડન્ટ્સ આ વિડીયોમાં જોવાનું છે. તો ખાસ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો અને CETની સંપૂર્ણ તૈયારી સ્ટુડન્ટ્સ આપણી યુટ્યુબ ચેનલ પર કરાવવામાં આવશે અને આ વખતે સ્ટુડન્ટ્સ પરીક્ષામાં ચેન્જ પણ છે, તો ખાસ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને સંપૂર્ણ માહિતી તમને આજે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ સ્ક્રીન પર જે seb.exam જે છે એમાં પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો જોઈએ આપણે સૌપ્રથમ તો અહીં આ સંપૂર્ણ પરિપત્ર જે છે એ ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા 1/12/2025ના દિને જાહેર પણ થયો છે. જોઈએ આપણે સંપૂર્ણ જે ગુજરાત બોર્ડનો જે પરિપત્ર છે અહીં જોઈ શકો છો, કોમન પ્રવેશ પરીક્ષા 2026-27, common entrance test 2026-27 notification, Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટેની પરીક્ષા. તો અહીં રાજ્ય સરકાર દ્વારા 2023-24ની શૈક્ષણિક સત્રથી Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે સ્કોલરશીપ યોજના શરૂ થયેલ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષા જો તમે પાસ કરશો તો તમને આ પ્રમાણે જે સ્કૂલો અહીં જે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલમાં એડમિશન તો મળશે જ, પરંતુ જો તમે સરકારી સ્કૂલોમાં જો કન્ટિન્યુ ભણવાનું સ્ટાર્ટ કરશો તો તમને ધોરણ 6 થી 12 સુધીમાં 1,54,000 સુધીની સ્કોલરશીપ પણ મળવાપાત્ર રહેશે. જોઈએ, વર્ષ 2026-27ના શૈક્ષણિક વર્ષ માટે આ યોજના હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 31/1/2006ના શનિવારના રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં યોજાનાર છે. તો સ્ટુડન્ટ્સ, અહીં જે પરીક્ષાની તારીખ પણ તમે નોટ કરી દો.
તારીખ છે 31/1/2026. આગળ જોઈએ, સરકારી અને ગ્રાન્ટેડ સરકારી, પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકારી કે ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળા. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષાના ફોર્મ કોણ ભરી શકે? તો સૌપ્રથમ તો સરકારી શાળાના પણ, પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા બાળકો પણ આ પરીક્ષાના ફોર્મ ભરી શકે છે. આગળ જોઈએ, શાળાઓમાં ધોરણ 1થી 5નો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET મેરિટના આધારે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત પ્રવેશ સ્કોલરશિપનો લાભ ધોરણ 6 થી 12 સુધીના અભ્યાસ માટે ઠરાવની જોગવાઈ મુજબ મળવાપાત્ર રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, બાળકો, વાલી મિત્રો પણ આ પરીક્ષા ધોરણ ફક્ત 5માં જ આવે છે, પછી ધોરણ 8માં આવે છે, જેમાં સ્કોલરશિપ અઢળક મળે છે સ્ટુડન્ટ્સ. તો ખાસ તમારા બાળકોને, વાલી મિત્રો પણ ખાસ તમારા બાળકોને પગભર બનાવવા માટે આ પરીક્ષાની તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વખતે પરીક્ષાનું માળખું બદલાયું પણ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, શું બદલાયું છે, શું નવું છે એ પણ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, તમામ માહિતી તમને આજે ખ્યાલ આવી જ જશે. તો જોઈએ આગળ, હવે સ્વનિર્ભર શાળામાં ધોરણ 1થી 5 અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીને ફક્ત, તો પ્રાઇવેટ બાળકોના જે પ્રાઇવેટમાં જે ભણે છે બાળકો, એ બાળકો ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં 25% બેઠકો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે ધોરણ 6માં પ્રવેશ આપવામાં આવશે. ઉપરોક્ત તમામ શાળાઓમાં ધોરણ 6માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ યોજવાનું આયોજન કરવામાં આવેલ છે, જેનો કાર્યક્રમ નીચે મુજબ છે. તો જોઈએ, જાહેરનામું બહાર પાડ્યાની તારીખ 1/12/2025. હવે રજિસ્ટ્રેશન ઓનલાઈન ફોર્મ જે ભરવાની તારીખ છે 2/12/2025થી 15/12/2025. તો ઓનલાઈન ફોર્મ ભરવાનું સ્ટાર્ટ પણ થઈ ગયું છે. પરીક્ષા ફી કોઈ પણ ભરવાની નથી. પરીક્ષાની તારીખ 31/1/2026. આગળ જોઈએ પરીક્ષા માટેની યોગ્યતા. તો સૌપ્રથમ તો કોણ, કયા બાળકો આ પરીક્ષા આપી શકશે? તો સરકારી અને અનુદાનિત શાળામાં 1થી 5નો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટની મેરિટ યાદીમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો ઉપરોક્ત શાળામાં ધોરણ 6માં પ્રવેશ તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવશે. સ્વનિર્ભર ખાનગી શાળાઓના ધોરણ 5નો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થી ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ જે 25% બેઠકોની મર્યાદામાં ધોરણ 6ના પ્રવેશ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકશે. આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ આપવામાં આવશે. પરીક્ષા ફી નિઃશુલ્ક છે. હવે કસોટીનું માળખું, તો આ પરીક્ષામાં શું પૂછાશે તે પણ જોઈએ. હવે તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બહુ વિકલ્પ સ્વરૂપની વિવિધ હેતુલક્ષી સ્વરૂપની multiple choice question MCQ base રહેશે. આગળ જોઈએ, કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પ્રશ્નપત્રમાં 120 પ્રશ્નો પૂછવામાં આવશે અને 120 ગુણ તથા સમય 150 મિનિટનો રહેશે. આગળ જોઈએ તો તમને 2.5 કલાકનો સમય આપવામાં આવશે, 2 કલાકને 30 મિનિટનો સમય આપવામાં આવશે, 120 પ્રશ્નો પૂછાશે. આગળ જોઈએ, કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે. હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ 5ના અભ્યાસક્રમ પર રહેશે. ખાસ તમે જે બાળકો ભણો છો એ અભ્યાસક્રમ આધારિત જ છે, જેમાં ગણિત, ગુજરાતી, હિન્દી, પર્યાવરણ વિષય તથા તાર્કિક તર્ક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન વિષય આધારિત પ્રશ્નો રહેશે. પ્રશ્નો અધ્યયન નિષ્પત્તિ સિદ્ધિ ચકાસણી કરે તે પ્રકારના રહેશે. હવે પરીક્ષાનું જે માળખું જોઈશું અને શું પરીક્ષામાં પરિવર્તન છે એ પણ ખાસ જોઈશું હવે, અને કયા વિષયમાંથી કેટલા પ્રશ્નો પૂછાશે. તો તાર્કિક ક્ષમતા કસોટી 30 પ્રશ્નો રહેશે, 30 ગુણ રહેશે. ગણિત સજ્જતા 30 પ્રશ્નો પૂછાશે, 30 ગુણ રહેશે. પર્યાવરણમાંથી 20 પ્રશ્નો રહેશે, 20 ગુણ રહેશે. ગુજરાતી 20 પ્રશ્નો 20 ગુણ રહેશે. અંગ્રેજી હિન્દી 20 પ્રશ્નો 20 ગુણ રહેશે. આમ 120 માર્ક્સનું તમારે પૂછાશે, 120 પ્રશ્નો રહેશે અને 120 ગુણ રહેશે. ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી પણ જે વિદ્યાર્થી જોડાઈ ગયા છે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દેજો. હવે જે પરીક્ષામાં પરિવર્તન જે થયું છે, ચેન્જ જે થયું, શું થયું છે કે પરીક્ષામાં 30% પ્રશ્નો NEP 2020 મુજબ કોમ્પિટન્સી બેઝ ક્વેશ્ચન પૂછવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ માટે તમે હવા પછી જે આપણા વિડીયો રહેશે એ પ્રમાણેની સંપૂર્ણ તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સૌપ્રથમ વિડીયોને લાઇક પણ કરી દો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો, જેથી આ તમામ માહિતી જાણે. આગળ જોઈએ, પરીક્ષા કેન્દ્ર હવે ક્યાં રહેશે? તો પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યમાં જે તે તાલુકામાં કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે તમારી પરીક્ષા કેન્દ્ર પણ તમારા જે ઘરની નજીક જ રહેશે, તાલુકામાં જ રહેશે. ઓકે, જોઈએ આગળ, ધોરણ 10 અને ધોરણ 12ના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના પરીક્ષા કેન્દ્રો. ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્રો પર સ્વખર્ચે પરીક્ષામાં ઉપસ્થિત રહેવાનું રહેશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ અને મેરિટ લિસ્ટ. તો આ પરીક્ષાનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ જે આપણે સ્ક્રીન પર જણાવી દઈશું સૌપ્રથમ sebexam.org પર પ્રસિદ્ધ કરવામાં આવશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષામાં કટ ઓફ કરતાં વધુ ગુણ જે મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયામક શ્રી શાળાની કચેરી ગાંધીનગરને યાદી સુપ્રત કરવામાં આવશે. ઉપર મુજબની યાદી પૈકીના દસ્તાવેજોની જોગવાઈ સરકારી શાળાઓના કિસ્સામાં જિલ્લાઓ પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને અનુદાનિત શાળાના કિસ્સામાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા નિયામક શ્રી દ્વારા શાળાની સૂચના અનુસાર કરવાની રહેશે. તો ખાસ તમારે સૌપ્રથમ તો વિદ્યાર્થી તમારો જાતિનો દાખલો, ફાધરનો આવકનો દાખલો પણ રેડી રાખવું, શાળાની પસંદગી, આ પ્રમાણે નિયમો ખાસ રીડ કરી લેવા. અગત્યની સૂચનાઓ પણ અહીં આપવામાં આવી જ છે, તો ખાસ સંપૂર્ણ સ્ટુડન્ટ્સ રીડ કરી દેવો અને આપણી ટેલિગ્રામ ચેનલમાં તમને આ સંપૂર્ણ પીડીએફ પણ મળી જશે સ્ટુડન્ટ્સ. હવે ઓનલાઈન અરજી કરવાની રીત તો એ પણ જોઈ શકો છો. સ્કૂલમાં સ્ટુડન્ટ્સ આ તમને સંપૂર્ણ ફોર્મ ભરી આપવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો. હવે આ સંપૂર્ણ તૈયારી સ્ટુડન્ટ્સ તમે માળખું જોઈ લીધું છે, માળખા પ્રમાણે તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. અને ધોરણ 8માં જે ભણતા બાળકો પણ ખાસ આપણી યુટ્યુબ ચેનલ પર NSS માટે જે પરીક્ષા છે જાન્યુઆરી મંથમાં 3/1/2026માં, તો એ તૈયારી પણ સ્ટુડન્ટ્સ આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમારી પાસે સૌપ્રથમ તો નોટિફિકેશન આવી જશે કયા વિડીયો મુકાશે. તો હવે N double જે CET માટેની પણ તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. તો ખાસ ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.